જી નમસ્કાર. આજે સાંસદ ખેલ મહોત્સવનો સમાપન સમારોહ વલસાડની સાથે પૂરા ભારત દેશની અંદર બસો નેવુંથી વધારે એનડીએના સાંસદોએ રાખ્યું. એમાં પૂરા ભારત દેશથી પ્રતિભાવાન યુવક અને યુવતીઓ જે સાંસદ ખેલ મહોત્સવમાં ભાગ લીધો એ પણ જોયા અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ વર્ચ્યુઅલી બધા સાથે જોડાયા, સંવાદ પણ કરી અને એમનો શું અનુભવ રહ્યો એની પણ વાત કરી. પૂરા ભારત દેશથી આ સાંસદ ખેલ મહોત્સવમાં એક કરોડથી વધારે લોકોએ ભાગ લીધો અને એમાં પણ વલસાડ ડાંગ લોકસભામાં બે લાખ અને અગિયાર હજાર જેટલા લોકોએ અલગ અલગ ચૌદ ગેમ રમ્યા છે. અંડર ફોર્ટીનમાં ગેમમાં એક એજ ગ્રુપ રાખ્યો હતો અને અબવ ફોર્ટીન એજ ગ્રુપ રાખ્યો હતો. એમ કરીને બે લાખ અને અગિયાર હજાર જેટલા લોકો રમ્યા છે. ડાંગ હોય, નવસારી હોય કે વલસાડ હોય, બધા જ જે યુવક યુવતીઓ હતા એમની પ્રતિભા ઉપર આવે, એમની પ્રતિભા અમે બધાએ નિહાળી છે. આ જે આ સારા અમે સ્પોર્ટ્સ પર્સન આઈડેન્ટિફાઈ કર્યા છે, એમને સારી ટ્રેનિંગ મળશે, સારી ફેસિલિટી આપવાના છે અને એના પછી જે બે હજાર ત્રીસનું કોમનવેલ્થ ગેમ્સ રમાવાનું છે, બીજી ઇન્ટરનેશનલ ગેમ્સ રમાવાની છે અને પછી બે હજાર પાંત્રીસની અંદર જ્યારે ઓલિમ્પિક ગેમ રમાવાની છે ત્યારે આ જ યુવક યુવતીઓ કઈ રીતના સારી રીતે એમની પ્રતિભાને હજુ આગળ લઈ જઈ શકે એના માટે પૂરું હેતુથી આ સાંસદ ખેલ મહોત્સવ અમે રમાડીએ છીએ. આ જ રીતે આગળ પણ ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયા મુવમેન્ટને હજુ કઈ રીતના આગળ લઈ જઈએ એના માટે પૂરો પ્રયત્ન.